સમાજે વિરોધ કર્યો છે. સમાજે રાજુગીરી બાપુ હાય હાયના નારા લગાવ્યા છે. કોળી ઠાકોર સમાજ વિશે તેઓએ વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. રાજુગીરી બાપુએ રડતા રડતા સમાજની માફી માંગી છે. તેઓએ પાંચ વર્ષ કથા નહીં કરવાની અને સન્માન નહીં સ્વીકારવા માંગ કરી છે.
મને પૂરો વિશ્વાસ છે અને આ સમાજની હારે હું બાવન વર્ષ થયા મારા, એટલે આ સમાજ આજ ને તો કાલ જ્યારે એનો આક્રોશ ઉછળશે ત્યારે મને માફ કરશે, માફ કરશે ને માફ કરશે. અમારો ભરોસો છે, મારે પૂરો ભરોસો છે મારા કોળી ઠાકોર સમાજ માટે, જેને હારે હું મોટો થયો હોય, આટલું મેં વીસ વીસ વર્ષથી સેવા કરી હોય, મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે અને તમે માફ નહીં કરો તો કોણ કરશે? કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય, મારા સમાજના અઠાવન થી સાઠ બાળકો ભણે છે, એ બધા ક્યાં જશે? એકસો ને આઠ બાળકો ભણે છે. તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું, મારે મારે ગુનાની સજા એને શું કામ આપવી જોઈએ? એટલે હું સમાજ આગળ વ્યાસપીઠેથી નહીં, જ્યાં કે ત્યાંથી માફી માંગવા તૈયાર છું, પૂરા સમાજ આગળ માફી માંગવા તૈયાર છું. મારી ભૂલ થઈ છે, થઈ છે, થઈ છે, આવેશમાં મારાથી બોલાઈ ગયું છે, પણ માણસથી ભૂલ થાય. હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માનીને, મારો પરિવાર માનીને માફી માંગુ છું. બસ બહુ મેં હૃદય દુખાયું તમારું બધાનું, આટલા બધાનું, પૂરા સમાજનું, આખા પૂરા ગુજરાતના પરિવારનું મેં હૃદય દુખાયું. આ પોલીસ વાળાને કાલ રાતનો બાર વાગ્યાનો હેરાન કરું છું, આખી રાત કાલ પોલીસ સ્ટેશનમાં હતો. મેં બધો ગુનો સ્વીકાર્યો છે. બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું.
હવે અમારી વાત રજૂ કરશું.
અમારા સમાજના આગેવાનો કોળીને ઠાકોર સમાજના જે લોકો કહે છે એ મુજબ અમારે જલદ ને જલદ ભલે કાર્યક્રમો આપવા પડે, પણ બાપુ તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે. કોળી સમાજને આ તમે ક્યાં માર્ગે દોરો છો? હજી અમે પચાસ છીએ. અમારા સમાજના ઝૂંપડામાં રહી લોકોની મદદ માટે અમારા વલ્લભભાઈ ચિંચવાડીએ જે વાત કરી, અમે વાસણ ધોઈને સમાજની સેવા કરીએ. સત્તાની અંદર તમે જાશો, આ કોળી સમાજ એવો છે. આ ભક્તિરામ બાપુને પૂછો, ભક્તિરામ બાપુ છે એ શરણોને સેલ્યુટ કરીએ છીએ અમે એને. પણ તમે કેવું એવું નિવેદન આપ્યું અને તમારે અડધી કથા મૂકવી પડી. તમારા દુર્ભાગ્ય કહેવાય, તમે ચારસો ને પિસ્તાલીસ કથા વાંચીને એનું તમારું આ એક જીરો થઈ ગયું. તમે આવી કથાઓ નહીં વાંચો અને તમે પાંચ વર્ષ માટે તમે ક્યાંય કથામાં દેખાતા નહીં. તમારે આ બોલવું પડશે કેમેરાની સામે, હું નહીં કરું. અમારી ઉગ્ર ને ઉગ્ર માંગ છે કોળી ને ઠાકોર સમાજની.
ભલે ભલે ભલે, જે કે છે સાહેબ, કાલે જે કે છે આપણે બોલ.
બોલો કોળી સમાજની.
હું તમને સભ્યતાથી જ વાત કરતો હતો, છતાં મેં તમને કીધું હતું કે તમે પાંચ વાગે અમરેલી આવજો.
હા, સાચી વાત. હા.
પછી બાપુનો મારે ફોન આવ્યો, ભક્તિરામ બાપુનો, તમે અહીં આવજો, એટલે પછી અમે અહીં આવ્યા. પણ તમે જે કાંઈ બોલ્યા છો ને, તમે અમારા સમાજની બૈરાઓને તો તમે નીચ કક્ષામાં હાવ તમે ગણી નાખ્યા કે નીચ કક્ષાની, અને એમનું બાળક થાય તો પણ કેવું થાય. એટલે તમારે મને તો એમ છે કે તમે કદાચ ને ડ્રિંક કરતા હોય, બે ગયા હોય વ્યાસપીઠ ઉપરથી, તો મને ખબર નથી, પણ આવો આવું લગભગ કોઈ ન બોલે. સપ્તાહો આટલી બધી કથાઓ થાય છે, પણ ક્યાંય વ્યાસપીઠ ઉપરથી આવું કોઈ દિવસ કોઈ નથી બોલ્યું.
આજે જે આગલા હપ્તામાં જે આ હપ્તામાં જ હતી જે વ્યાસપીઠ ઉપરથી રાજુ ગીરી જે જે એને વ્યાસપીઠ ઉપરથી અમારા સમાજની ટિપ્પણી જે કરવામાં આવી છે, નિક્ષક્ષામાં જે કહેવામાં આવ્યા છે અમારી મહિલાઓ બહેનોને, અને એની પણ જે દીકરા હતા એની પણ એની વાદ્યા કરી છે, એની હિસાબે અમે આજ બધા ભેગા થયા છીએ. અને એની અમારી બે માંગણી છે કે પાંચ વર્ષ સુધી ક્યારે વીસપીઠ વ્યાસપીઠમાં નહીં બેસવાનું અને હાર તોરા પણ ક્યાંય પહેરવાના નહીં, અને આવતા કાયદામાં કાયદામાં જે સંવિધાનમાં લખેલું છે એને કડકમાં કડક સરકાર સજા કરે, આ સરકાર સજા કરે એવી અમારી માંગણી છે.
ભાવનગર ખાતે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ